સંમેલન યોજાયું છે ધારી લોહાણા મહાજન વાડી ખાતે ભાજપ સંઘ દ્વારા સક્રિય કાર્યકર્તા સંમેલન યોજાયું હતું જિલ્લા પ્રમુખ તાલુકા પ્રમુખ ને સન્માનિત કરવામાં આવ્યા હતા મહાજન વાડી ખાતે ભારતીય જનતા પક્ષ દ્વારા

शब्दिक प्रवचन धारणा धारणा सव्य जेवी काकळे द्वारा આપવામાં આવ્યુ होतो ત્યારબાદ જીતુભાઈ વાઘણે भाजप સરકાર દ્વારા કરેલા વિકાસના કામોની સિદ્ધિને વર્ણવી હતી ત્યારે આ કાર્યક્રમ અંતર્ગત भाजप पक्षा तमाम લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યુ હતો સમગ્ર દેશમાં અને રાજ્યમાં Bharatiya Janata Party 6th AP स्थापना દિનની ઉજવણી થઈ છે એ દિનતે વિવિધ કાર્યક્રમો મુક્તિ માટે વિધાનસભાની મંડળ જિલ્લા સ્તરના થઈ રહ્યા છે દરેક વિધાનસભા વાય છે સક્રિય કાર્યકર્તાઓ જે અમારી મૂડી છે જેમના કારણે ભારતીય જનતા પાર્ટી એ ગામથી ને એટલે પંચાયતથી માંડીને પાર્લામેન્ટ સુધી શાસનમાં જે ક્યારે એનો શ્રેય બીજો કોઈને જોતો હોય તો સક્રિય અને સામાન્ય કાર્યકર્તાઓ જે છે એમને થાય છે એટલે એમનું સંમેલન સ્નેહ કાર્યક્રમ એ તો એ રોજ આજે ધારી મુકામે અમરેલી જિલ્લામાં

જ્યાં નથી પહોંચ્યો ત્યાં પહોંચાડીને ભારતીય જનતા પાર્ટીને વધારે મજબૂત બનાવીને આગામી દિવસોમાં જનતાની સુખાકારીના લોકપ્રિયના કામો તમારે દરવા થાય એનો સંકલ્પ પણ કર્યો છે હું સૌ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ શુભકામનાઓ સર ધારીમાં વિકાસ નામે તો કંઈ છે અને ઉદ્યોગ પણ નથી કોઈ જાતના રત્ન કલાકારોના બટકેર ધંધો ભાંગી ગયા છે તો પર્યટક તરીકે ધારીને વિકસાવવામાં આવે ધારી પરિસર સફારી પાર્ક છે બીજા સફારી પાર્ક પાર્કની પણ માંગણી ભાઈ જેવી કાકડી કરી છે હું આપના ધ્યાન પર મૂકવા માંગુ છું કે આજથી 15 20 વર્ષ પહેલા નું ધારી એમના રસ્તાઓ કે ગામની સુવિધાઓ એ પાણીની સમસ્યાઓ એ વીજળીની સમસ્યાઓ કે રોડની સમસ્યાઓ આરોગ્યની સમસ્યાઓ શિક્ષણની સમસ્યાઓ એમમાંથી પીડા તો ધારી એ આપણે જોયું છે ભૌગોલિક રીતે આપણે સૌ જાણીએ છીએ પ્રમાણે સિંચાઈની સમસ્યાઓથી પણ પીડા આજે એમાંથી દૂર થયું હોય તે ભારતીય જનતા પાર્ટીના શાસકમાંથી છે ભૌગોલિક રીતે જે સ્થિતિ હોય છે ગામની વિસ્તારની એ પ્રમાણે ત્યાં નાના મોટા વિકાસના કાર્યો ઉદ્યોગોની વાત છે તો એ પ્રકારે થતા હોય છે પણ મને આનંદ છે કે પહેલાનું તારીખ ના આજના તારીખમાં ખૂબ મોટો ફેર છે કે ભારતીય જનતા પાર્ટીની દેન છે હજુ પણ કાંઈ કરવાનું પાકી છે તો ભારતીય જનતા પાર્ટી ભાઈશ્રી જયવી કાકડીયા અને ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ધારીમાં ખૂટું કરવા માટે કટિબદ્ધ છે મેહુલ ત્રિવેદી નેશન પ્લસ ન્યૂઝ અમરેલી સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર